ઉમરેઠ તાલુકાના થામણા ગામ ખાતે તેર ગુજરાત બટાલિયન એન.સી.સી. દ્વારા કેટ ચારસો છ નો કેમ્પ ચાલી રહ્યો છે ત્યારે છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કારગિલ વિજય દિવસ રજત ઉત્સવના પચ્ચીસ વર્ષ પૂરા થયા હોઈના કેડેટો દ્વારા ત્રણસો ફૂટ લાંબા ત્રિરંગા સાથે ભવ્ય કારગિલ વિજયાત્રાનું આયોજન થયું. આ યાત્રામાં છસો જેટલા કેડેટો દ્વારા રેલી સ્વરૂપે ભારત માતાના જયઘોષ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેર ગુજરાત બટાલિયન એન.સી.સીના commanding officer colonel Pankaj Parikh, એડમ officer colonel એ એસ સિદ્ધ, સુબેદાર મેજર કુરાભાઈ તથા પીઆઈ સ્ટાફ તથા સિવિલિયન સ્ટાફ સમગ્ર રેલીમાં જોડાયો હતો. ઉપરાંત સમગ્ર થામણા ગામના રહીશો દેશભક્તિના રંગમાં રંગાયા હતા.